ના પાડી મને તો પેલા કરી જાય રાઈતે તે ન હાલે, કાઢ્યું થોડું કાંઈ. વાવણી આવી ગયો છે ને કે હજી ડ્રાઈવર આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. કેદુની રાહ જોઈ રહ્યો હતો આ વીડિયો બનાવવા, તો અત્યારે આવી ગયો છું આપણે ડુંગળી વાવવા માટે મશીન જેને કહેવાય ને એ વાવણીઓ. આપણે અમારા દયાળમાં લગભગ આ પ્રખ્યાત વાવણીઓ જે ડુંગળી વાવવા માટે બહુ ફેવરિટ ગણાય છે. અને જોકે વારો જ ન આવે, અમારો વારો ન આવ્યો, વારો ન આવ્યો એટલે રોપ બગડી ગયો. એટલે ફાઇનલી આવી ગયો છે ને અત્યારે રાતે વાવવાનું છે. દિવસે તો વાવતા જ હોય પણ રાતે વાવવાનું છે. અને ફાઇનલી આપણે આ ડુંગળી વવાઈ જાય અને ઉગી જાય એટલે ફાઇનલ તમને ફરી ઉગાડીએ પાછો વીડિયો મૂકશો. અને આમની સાથે પણ આની આગળ હજી જે માંડવીનો એની પાસે મિશન છે જે એ પણ તમને આની સાથે આ વિડીયોમાં દેખાડી દઈશું. બંને ભાઈનો નંબર હું તમને આની અંદર આ વિડીયોની અંદર એડ કરી દઈશ. અને તમને એમ લાગે કે નહીં વાયવા જેવું છે, કામ કરાવ્યા છે અને ખેતીનો ફૂલ અનુભવ, ખેતીનો ફૂલે ફૂલ અનુભવ હોય, વર્ષોથી અનુભવ હોય એવા કેશુભાઈ બાટિયા, એનો નંબર તમને એડ કરી દે, રમેશભાઈ બાટિયાનો નંબર એડ કરી દે. ચાલો કઈ રીતે વાવે તે તમને પંકજભાઈ આખે આખું દેખાડશે. અને બહુ લગભગ અમારા સરપંચને ત્યાં ઉગી ગયો છે, હું જોઈ આવ્યો છું. એટલે ફાઇનલ તમને આ કઈ રીતે આખું કામ થાય છે એ દેખાડી દઈએ.
મિત્રો બતાવી દીધી આખો આપણે કઈ રીતે કામકાજ હાલે છે તમને બતાવી દઉં. ને અહીંયા છે આપણી આ ડુંગળી, આપણો રોપ છે આ વરસાદ પછીનો તો આવો થઈ ગયો હતો. બાકી ફાઇનલી તો વાવણી આવી જશે, વાવી દઈએ હાલો આપણે ડુંગળી.
બહુ પૂરી એ હાલો તો ખરા બે. આ બે હાથે આખું એમ જ હાલે એમ કોની.
કાકા તો પાછળ બેસી ગયા છે, કાકા બેસી ગયા પાછળ. કેમ કાકા બેસી ગયા?
થોડીક પાંહ ઓછી પડે કે વરસાદની, એટલે ડુંગળી દેખાય છે, મેં થોડુંક બતાવે.
હા ઠીક ઠીક. કેમ લાગે, રેડી થાય કે?
આમાં જવો ને આવે,
હે આયા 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 તો આવે. આમાંથી ડુંગળી આવે આમાં.
આખો રોલ આવે, રોલ સમસી લે, સમસી યાર સમસી.
સમસી આયા નહીં સમસી.
આપણે ઉગી જાય ને પછી લોકોને પણ વિડીયો દેખાડશું.
હા
આપણે એક બે જગ્યાએ ભાઈનું કામ જોયું છે.
હા
આ થોડોક શું છે, હજી વરસાદ ગયો છે હમણાં, થોડીક ઉતાવળ થઈ ગઈ આપણે, એવું છે એમ.
હા એ તો ખબર જ છે. પાછા આગાહી છે ને એટલે
હા, પાળા પાછા જોરદાર થાય છે.
અત્યારે અંદર હોય ને તમને વરખું બતાવશે નહીં, પણ બતાવી જેટલું થાય એટલું. તો આપણે પાછળ હાલવાની મજા આવે. તો મિત્રો તો પાછું ખૂટી ગયું છે તો નાખી છે ડુંગળી તો પાછી. જો કેમ લાગે કાકા, થઈ જાય બધા કે?
હા, એ તો શેઠ પોતે નાખે છે ને જઈને.
હવે કાકો દીકરો બે જાવ ને ઓલે ઠેલિયું લાવવા મળે.
હાલો તો ઠેલ્યો વેવે રાખીએ અમે. આ સરપંચ બધા અત્યારે આવે તો
કેમ વાવવાની છે વીડિયો લઈ જાઓ ભાઈ.
નહીં ભાઈ, મને નહીં લેતો.
તમારા વલ્લભમાં તો વલ્લભમાં તો સાલીને આવ્યા છે અમારે. કા વલ્લભમાં?
હા હો, ચાલીને વી આવ્યો જો.
જો
પેલા પેલા પાવભાજી ખવડાવી ને હવે ઉડબડ કરે હોય.
પાવ બે કાઢી બળ કરી કરી.
હા.
તો અમારા નાગજીભાઈ બધા સા પીવે છે. કા નાગજીભાઈ, કેમ થાય, રેડી થાય કે ડુંગળી?
તો પીવો જ પડે ને, સા લાવ્યા તો. અરે ટનાટન ઉગવાની છે.
હા અમારે સર સરપંચ અમારે કામ કરવા આવેલા હતો અત્યારે ડુંગળી વાવરાવા અમારે.
ટનાટન જ કીધું.
કાકા, હે કાકા, સરપંચ આવેલા કા?
સરપંચે વાવી દીધી છે.
હા
સરપંચે વાવ્યા પછી એક અઠવાડિયું વરસાદ પડ્યો છતાં એને સિત્તેર ટકા
હા
તો હોળે હોળ ઉગી ગઈ.
ડુંગળી, સિત્તેર થી એસી ટકા ડુંગળી ઉગી જાય અને ઘણા
ઉગી ગઈ. હા
નેવું ટકા ઉગી ગઈ.
ખરા લોકોને ઉગી નથી. નેવું ટકા નેવું ટકા ઉડી ગઈ, ઉડી ગઈ ઉગી ગઈ, બરોબર ને?
હમ ઉગી ગઈ ઉગી ગઈ.
આ નાગભાઈને દેખાડો ગયો, ઉગી જાય ને નેવું ટકા.
આ નાગજીભાઈ
હા, નેવું નેવું ટકા ઉગી ગઈ સરપંચ.
હવે સરપંચ હવે કામ એને ટ્રેક્ટરનો અનુભવ છે એટલે ટ્રેક્ટરમાં કામ ધંધો કર્યા કરે. આપણે ખબર ન પડે એટલે હાલો હવે પાછા નાખી દીધી હવે વાવવાની હવે પાછી.
ઉપર લેવાનું છે જરા.
બધા નહીં બધા નથી દીધો પણ હલો બસ.
એ ભાઈ આશરો રાખ ખાલી, લાગત નહીં દેખાતી, જો બે વોલ્યુમમાં દેખાતી. થોડુંક એવું તો રહે ભાઈ, ઓલી નથી એટલે.
તો ફાઇનલી તો આપણે ઝીણો રોપ નાખી દીધો છે,
બે વખત પડશે કે
બે વગર પડશે. મોટો તે પૂરો થઈ ગયો, ઝીણો નાખ્યો છે પાછો.
ઝીણો
હવે એ કેમ પડે એ જોઈએ પાછો. જો આ રીતે થોડું આ રીતે હાલતું હોય આખું સમસ્યા આવે એ આમાંથી આ રીતે થાય. આ ખાલી થતા વાર ન લાગે, તરત ખાલી થવા ને જો મજા આવે.
હાથ ફેરવજે ભાઈ.
તો ફાઇનલી મિત્રો તો આપણે હાજે તો જે રોપ હતો એ વાવી દીધો હતો, પણ હાજે હરખું બતાવવાનું નહોતું, એટલે તમને અત્યારે બતાવી વિડીયો આખો નહોતો પૂરો કર્યો. હાજે અત્યારે બતાવી કિરતનો આખો રોપ સકાવ્યો. તો કાકા અત્યારે મહેનત કરે છે. કાકા કા
આ પાળા બાળા હંધાડી અને કળી અમુક બહારેલી હોય ને એ જો ઓલા લોકો સોંપે છે.
હા હા
પણ તમારે ફાઇનલ જોવે ને તો આમાં તેક તેક પડી, પણ ઓલા પણ હાર્યું છે, લઈ લો કઈ રીતે હાર્યું પડે ને એમ.
હા ઠીક ઠીક.
જો વાંહી ખુલી છે
આ ટોપી કેમ ભરી તડકો લાગે?
તડકો હવે તો ભાઈ તે ટાઈટ ને સવારે તડકો, હવે તો બધી આ તડકો ટાઈટ વેટવાનું ખેડૂતને, બીજું શું હોય.
હમ હા
આપણે નાના ખેડૂત છે પણ આ ખેડૂતને બહુ તકલીફ પડી છે.
એ તો ખબર છે.
જ્યારે સરકાર તો સારી સારી સહાય થોડીક મોટું પેકેજ આપે તો સારું, નકર ખેડૂતો બિચારા, બરોબર ને.
હા આ રીતનું છે. આમાં અમુક ઠેકાણે દેખાય ડુંગળી, તમને દેખાય છે નહીં, કેમ કે એ તો હેઠળ આમાં હાયરું તો તમને દેખાતી થોડી ઘણી દેખાય છે, આમાં દેખાતી છે.
આમ હાર્યું છે નહીં દેખાડ દે એમ કે અહીંયા નહીં દેખાય પણ ઓલા પણ છે અહીંયા એક દ્વાર આ નાની ઓલી છે.
જો આ રીત થોડી થોડી દેખાતી છે આમાં પણ. જો ડુંગળી તો કેમ કે બહાર દેખાય નહીં, સોપાઈ ગઈ હોય એટલે અંદર. ને કાકીની તો અમુક ડુંગળી ને એવું બાકી રહ્યું હોય એ સોંપે છે પાછા. તો કાકી ને બેન ને બધી છે.
આવડતું નહીં પણ હવે બકાડી
હે
આવડતું નહીં પણ બકાડી.
કાકા કહે છે સોંપતા નહીં આવડતું, પણ આ તમે શું કરો, પાળાને સરખું કરો ને હવે.
હો,
ચાર બાર પાણી ચડે એવું કરવું પડે ને.
પાણી સડે એવું કરવું પડશે.
હવે પંકજભાઈને તો ભણવું, એને કઈ શું કરવું કહો.
આપણે હોસ્ટેલમાં વ્યાન છે એટલે આપણે કંઈ કરતા નથી. ને આમાં આ વખતે છે ને પાણી ડાયરેક્ટ પાવાનું છે ને આમાં આપણે અડધેમાં ટપક પાથરી હતી, તો ટપક ને એવું પાથર્યું તો એ બધું અલગ છે.
ભેગો વિડીયો નહીં નાખવાનો.
ને આ આમાં આપણે ડાયરેક્ટ પાણી પાવું ધોરિયાથી. તો આમાં હું ઠેકાણ થોડી બહાર સી પાછી સોંપશે હમણાં.
વાવી તો ખરી, પણ સક્સેસ સક્સેસ જાય તો સારું. કઈ
જો આ રીતે છે આખી ડુંગળી ઉગી ગઈ. કાકી શું કરો?
આ ડુંગળી સોંપી.
ડુંગળી સોંપો કે રોપ?
વાવી
ડુંગળી સોંપો કે રોપ સોંપો એમ હરખું કહો.
રોપ રોપ.
હા, રોપ સોંપો છે.
આ વાવી તો છે, પણ હવે હરખી ઉગે તો સારું, સક્સેસ જાય તો સારું કાંઈક એમ.
કેમ તમને એને લાગતું ઉગશે એમ?
મને તો આમ લાગે તો ખરું, પણ આમ આગે આગે રે, આમ બહુ જાડી નહીં ઉગે, પાખી પાખી ઉગશે, ઉગે તારા કહેવાય એ તો.
હા, એ તો જોઈ, હા એ જોઈ હાલો ઉગે ત્યારે તો બધા તો સોંપે છે. હાલો ભાઈ, આપણે થોડુંક કામ કરી થાય તો બીજું હું.